9% 0.9 બધું પ્રભુ જ કરે છે. 0.1% 0.1% અથવા 1%. વિશ્વાસપૂર્વકનું વચન ઝીલવાની તરવરાટ અથવા એવી ટોપ રાજી કરવાની સુરુચિ. આપણે આટલું જ કરવાનું છે, બાકીનું બધું જ બધું જ બધું જ એ આપણે તો શું હેસિયત. આ એક પાકો રસ છે. મેં તમને શબ્દ કહ્યો, અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી બધા જ એક યા બીજી રીતે માનમાં રાચે છે. બીજી વાત, કોઈ દિવસ ક્યારેય પોતાના સમ્યક દોષનું દર્શન કૃપા સિવાય ક્યારેય થતું નથી. જ્યારે વ્યક્તિ પ્રસંગે પોતાના દોષનું દર્શન કરી શકતી હોય તો માનજો કે અક્ષર બ્રહ્મનું લક્ષણ છે. માનજો એ અક્ષર બ્રહ્મની ગુણાતીતની બહુ મોટી કૃપા થઈ ગઈ. સમ્યક દર્શન, જેમ જેમ પોતાના દોષનું દર્શન થતું જાય તેમ તેમ બહુ પ્રેમથી માનવાનું, બહુ મોટી કૃપા વરસી રહી છે. સ્વતંત્ર બને મારા ગુણનું, મારા દોષનું દર્શન હું કરી શકું, શક્ય જ નથી. બુદ્ધિયોગ જોઈએ જોઈએ ને જોઈએ જ. આપણી ઉપર કૃપા છે જેના ફળ સ્વરૂપે આપણે એક સમ્યક દર્શન તરફ દોડી રહ્યા છીએ. કેટલાય તો ખૂબ સ્પીડથી દોડી રહ્યા છે પોતાના સમ્યક દોષના દર્શન તરફ, પણ એ કૃપા છે અને એ અક્ષર બ્રહ્મનું શરીર બંધાય છે. ખ્યાલ રાખજો, દોષ દેખાશે એટલે નીકળશે, નહીં દેખાય તો નહીં નીકળે. દોષ દેખાશે તો ડેસ્ટિનેશન ક્લિયર હશે, ડેસ્ટિનેશન ક્લિયર હશે તો દોષ દેખાશે. ગુણાતીત પુરુષોની રીતિ નીતિ સ્થિતિ એની સમજણ વિચારીશું તો ડેસ્ટિનેશન ઓટોમેટિક ક્લિયર થશે. ઓટોમેટિક ક્લિયર થશે એટલે પોતાના દોષનું દર્શન સહજ. આપણે આથડી બી છે ને ખ્યાલ બી આવે છે કે આપણાથી આ ભૂલ થઈ ગઈ. સ્વદોષનું દર્શન કર્યા પછી ભજન સ્વાધ્યાય કરેલી એટલે જય સ્વામિનારાયણ, એ અક્ષર બ્રહ્મનું દેહ બંધાય જ. આપણે આ સાધના કરવી છે. ગોંડલ ત્રીજે દિવસે રાત્રે અમે પહોંચ્યા.
રાત્રિના 11:30 વાગ્યાનો સુમાર હતો. સ્વામીજીએ બધા યુવકોને પોતાની રૂમમાં બોલાવ્યા. બાલમુકુંદ સ્વામી ગોંડલના મહંતને બોલાવીને કહ્યું કે આજે ચેષ્ટા બોલ્યા છો? કે ના, ચાલો બોલીએ. પછી બહાર જઈને સ્વામીજી બહાર ગયા, પછી ચેષ્ટા બોલી. ચેષ્ટા બોલીને પછી સ્વામી કહે ચાલો બધા યુવકો અંદર. એ પોતાની રૂમમાં બેસાડ્યા. એ સ્વામીજી થોડું પાણી પીને આરામની તૈયારીમાં હતા. સ્વામી કે લઘુ કરી આવીએ. તો સ્વામીજી હસતા હસતા એટલું જ કે શાસ્ત્રીજી મહારાજની આપણી પર બહુ મોટી કૃપા છે કે આપણને હવે પોતાના દોષ દેખાતા થઈ ગયા. અમને એટલો બધો આનંદ થઈ ગયો હતો, એકદમ શૂન્ય મનસ્ક થઈ ગયા. પોતાના દોષનું દર્શન થવું, એ દોષમાં બેસી નથી રહેવાનું, દોષનું મનન ચિંતન નથી કરવાનું, દોષથી જાગૃત રહેવાનું છે કે આપણને ખેંચી ન જાય બસ. જો દોષના મનન ચિંતનમાં રહ્યા તો એનો જો વઘાર પેસી ગયો તો ઉદાસીનતા આવી જશે. એનો વિચાર તો કરવાની જરૂર જ નથી. ક્યાં નપાસ થઈએ છીએ, હવે પછી ક્યાં નપાસ નથી થવું, એ મારે સ્વાધ્યાય ભજન એ આપણી ફરજ બની રહે. એક વાત બહુ પાકી રાખજો, જેને મોતીનો ચારો ચરવાની વૃત્તિ છે એનો ભગવાન અક્ષર બ્રહ્મનું શરીર બાંધે જ. આપણે બધી રીતે સ્પીડમાં જવું છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય એ વાતને સહજ બનાવી છે બધી રીતે જ. એ નાના સાધુએ માગ્યું કેટલું બધું સરસ, એટલું ફાઇન માગ્યું, એટલું ફાઇન માગ્યું. પેલું તો નપાસ થયો હતો જ, પણ મને એના વિશે ભાવફેર ન થાય એવું તો કરી આપજો જ. મારે એની સાથેની મૈત્રી વધારવી જ છે. પછી મેં એનો જયારે ગુણ દેખાયો કે આટલો સરસ એનામાં ગુણ છે, હોય સાત્વિક સારપમાં સૌ સૌ રાચે જ, તારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. પણ પ્રાર્થના તે કરીએ મને બહુ ગમ્યું. આવા શબ્દોને અહીં પેસવા નહીં દેવાના. એક જ ટ્રેક રાખવાની, એક જ ટ્રેક. મોતીનો ચારો જ ચરવાનો. ચોથી વાત સરસ કહી દઉં, બહુ ફાઇન પ્રવચન કર્યું, ચાર મુદ્દા બહુ સરસ છે. હજી આપણે ફરી સાંભળવાનું છે, ફરી સમજાવવાનો છો, અત્યારે તો ટાઈમ નથી. 20 મિનિટમાં ફાઇન બોલ્યા એ.
ગઈકાલે કાંતિ કાકાના આપણે ગુનાનુવાદ ગયા. કાંતિ કાકાએ કોઈ સાધન ન કર્યું, કોઈ સાધન ન કર્યું. બે સાધન કર્યા. કાંતિ કાકાના બે સરસ ગુણ. શાસ્ત્રીજી મહારાજે કહ્યું, ભાઈ ભાઈ થઈને રહેજો બસ. આખી જિંદગી એ સંકલ્પને પકડી રાખ્યો બસ. તો શું કાંતિકાકાના જીવનમાં યુદ્ધ નહોતું? આંતર બી યુદ્ધ હતું, બાહ્ય બી યુદ્ધ હતું, ભયંકર દેશકાનું યુદ્ધ હતું, ચારે બાજુનું યુદ્ધ હતું, સત્સંગનું યુદ્ધ હતું, કોઈ યુદ્ધ બાકી જ નહોતું રહ્યું. ઘરમાં યુદ્ધ હતું. બધા જ પ્રકારના યુદ્ધમાં રહેવા છતાં બે વસ્તુ અમને ન છોડી. એક શાસ્ત્રીજી મહારાજનું વચન, ભાઈ ભાઈ, અને બીજું સૌની સેવા. તારદેવની ધરતી ઉપર તો ઓહો, ભક્તોની સેવા ભગવત ભાવથી એ સંસ્કારો નાખતા જ રહ્યા, નાખતા જ રહ્યા. 5 વર્ષ સુધી આ ઉપર જ ગોષ્ઠી. જોગીના ક્યાંથી, સંબંધવાળા ક્યાંથી, એવી સેવા કરી, એવી સેવા કરી, કોઈ પણ જાતનો હુંવાટો નહીં. એટલે મેં લખ્યું છે અમરીશ સમાજના શ્રેષ્ઠ અમરીશ. મારે 10 લીટી લખવાની અંદર આવી હતી, મેં લખ્યું છે અંદર, જે સંકલ્પ કર્યો યોગીજી મહારાજે અમરીશોને બનાવવા માટે ડભાણની એ ધરતી ઉપર. અને ગઈકાલે મેં એટલા જ માટે ભગવત ભાવથી હરી મળીને રહેવું. ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાંથી આ શબ્દને આપણે હલનચલન ન થવા દઈએ. ગમે તે વિપરીત, પોતાનો અંગત મિત્ર હોય અને એ આપણી ટીકા ચર્ચા કરે અને છતાં એના તરફ ભગવત ભાવ ન છોડીએ અને એના તરફની પ્રીતિ વધે એવો આદર હૈયાને વિશે નેચરલ રહ્યા કરીએ. એ મધ્ય 41-28 ત્યાં ભગવાનની સેવા, ભગવત ભક્તોની સેવા ભગવત ભાવથી. ના સરસ વાત કરી ભાગવતની ગીતામાં એટલું જ લખ્યું. બહુ સરસ અભ્યાસી માણસ છે, ભગવાનની સેવાની વાત લખી. ઠીક છે, શું હરિભાઈએ કહ્યું, ભાગવતમાં આમ લખ્યું, ભક્તનો ભક્ત થઈને ભક્તની સેવા કરે. બહુ ફાઇન વાક્ય. ભાગવતમાંથી શોધી કાઢ્યું એમને.
આવા ભાવથી સેવા કરનારનું આ તો કેટલું સહેલું છે, પણ છેલ્લાના 7 ને 11 દેહને દેહના સગા સંબંધી કરતા વિશેષ પ્રીતિ રાખવાની વાત થઈ ગઈ, વિશેષ. અને એવા ભક્તોની, એવા સંબંધવાળાની, અલ્પ સંબંધ.